આજે થોડીક આપણે વાત કરવાની છે વિડીયોમાં કે આપણે કમેન્ટ ને એવું તો કંઈ આવતું નથી, પણ કારેલાની શાક સાથે રોટલો રોટલી તો બધા કહે છે સોંગમાં ને સેવ કરો. તો ફેમિલી, અત્યારે ગયો તો હું રનિંગ કરવા, દોડવા થી દોડીને ગ્રાઉન્ડેથી આવી ગયો છે ને આવીને જોયું. હેલો ભાઈ, કેસ કેસ થઈ ગયો ભાઈ, કેસ કરી લીધો જરા. હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો અને સ્વાગત છે આજના એક આપણા નવા જ બ્લોગમાં. અને જો ફેમિલી, બધા અત્યારે કામે લાગી ગયા છે એટલે પોરો ખાવા પંખે આવી ગયા છે.
હા, હર હર મહાદેવ, જય માતાજી બધાને. હવે જો સીટી વાગે, શાક મૂકીને આવી એટલે 2-3 સીટી વાગી જાય એટલે હું જાઉં.
તો ફેમિલી, રસોઈની સીટી વાગી ગઈ છે, કુકરમાં શાક મેલેલું છે, તો હવે આવી જાય જોવા. અને નેહાબેન અહીંયા કરે છે લેસન.
13 તારીખે, છઠ્ઠા મહિનાની 13 તારીખે ખુલવાનું છે.
13 તારીખે વેકેશન, છઠ્ઠા મહિનાની 13 તારીખે વેકેશન ખુલી જાય, પછી નેહાબેન ભણવા આવી જાય, પછી અમારે એકલાને બ્લોગ બનાવવો જોઈએ નહીં નેહા?
હા.
તો ધાર્મિક ભાઈને પણ ખુલી જાય કા વેકેશન.
હા.
ને આ બે ભારું તો અહીંયા રમે હા. તારે 13 તારીખે
હા, મારે 13 તારીખે.
એ હારું, 13 તારીખે ભણવા આવી જાય ને તો કવરાવતા બંધ થઈ જાય, ભલે અમારે બ્લોગમાં ન આવે, અમારે કઈ ઉપાધિ નહીં. કાને હા, સાચી વાત ને?
હા, સાચી વાત છે.
હે, અહીંયા બહુ ગૌરવે છે ને ભાઈ, બહુ ગૌરવે ધાર્મિક ના ત્રણેય બહુ ગૌરવે.
હમ. તો
કોણ જાતું નથી એને તો રવાના કરવાની છે, આ વખતે રવાના કરી જ દેવાની છે તને હો.
તેજસ્વી.
કા જાવું છે ને? વહી જવું ને? હે, અહીંયા કવરાવે તું બહુ બધાને, એટલે વહી જવાનું છે તારે. પાકું પાકું ને? ધાર્મિક કવરાવે ના, ત્રણે ત્રણ ભેગા થઈને બહુ જ કવરાવે છે, એટલે વહી જવાનું છે પાકું. ત્રણે ત્રણ ને મેળ જવાના છે અને પેલા મેળ જવાની છે.
હું તો વહી ગઈ ભણવા.
એ છે જો અહીંયા પાછી પવન નો બેઠા વહી આવી છે. ગરમી થઈ ગઈ, ગરમી થઈ ગઈ, ગરમી થઈ ગઈ ને આપણે લાગી છે પાણી તરત, એટલે પાણી પી લઈએ.
ગરમી બહુ થઈ ગઈ, શાક વઘારીને.
A few moments later.
તો ફેમિલી, અત્યારે જો હવે આવી ગયા છે નીચે ને મારા મમ્મી જો પોંખ કર્યો બાજરાનો, પણ એ તો બધું કરીને મને ખબર નહીં, હું તો બહાર ગયો ત્યાં આવ્યો ત્યાં પોંખ તૈયાર કરી નાખ્યો. તો બાજરાનો જે કેક કે એવું કરે બા, કેવી રીતે કરો બા?
ડુંડા શેકવાના ને પછી પોક પાડીને ઉપડે હમો કરી લેવાનો.
જો આવી રીતે પછી થઈ જાય કા, પછી હમો કરી નાખવાનો ને પછી
હા હા, પછી આને ખાવાનું હોય, ખાંડ નખાય, તલી નખાય, એવું નાખીને પછી ખાઈએ.
તો જો આવી રીતે પોંખ તૈયાર થઈ ગયો ને હાલો ત્યાં જમવાનું તૈયાર થઈ ગયું, જમી લઈએ ને થોડાક ઘણા પોંખ ને બધા ખાય એવું, તો હાલો જમી લઈએ.
A few moments later.
તો અત્યારે છે ને ભાઈ 5 વાગી ગયા છે ને હવે અહીંયા વહી આવ્યા છે ભાઈ ધાર્મિક ને ક્રિકેટ રમવા. અહીંયા તેજસ્વીનો વારો હાલે ને આપણે અહીંયા બ્લોકનું કામ થોડું ધીમું થોડુંક લઈ લઈએ અહીંયાથી. હાલો ભાઈ, સ્થાનનો રમી રાખો ધાર્મિક, અવાજ નહીં કાંઈ હો.
હા, કોનો વારો છે? હાલો ભાઈ, તેજસ્વીનો વારો છે. તેજસ્વી કા વારા હે. હાલો ભાઈ, કેસ કેસ થઈ ગયો ભાઈ, કેસ કરી લીધો જરા.
કેસ થઈ ગયો તે આવો. અમારો વારો, અમારો વારો આવી ઊભી જાઓ.
હાલો હવે નેહાનો વારો. એ આગળ રહી ગઈ, આગળ પણ કેસ થઈ જાત.
નહીં, તારો વારો ઘડીક પછી.
લીજીએ. હાલો ભાઈ,
થોડો ક્યારે વારો?
તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો જોવાની મજા આવશે. મળીએ છીએ આગળ વિડીયોમાં. હાલો ભાઈ, આવું તો ભાઈ હાલો.
હવે ધાર્મિક નો વારો આવ્યો.
હાલો ભાઈ, હવે ધાર્મિક નો વારો.
A few moments later.
તો ફેમિલી, અત્યારે ગયો તો હું રનિંગ કરવા, દોડવા થી દોડીને ગ્રાઉન્ડેથી આવી ગયો છે ને આવીને જોયું ત્યાં છે જલતી આરામમાં. ને ફેમિલી, વાગી ગયા છે 7:45. હજી મારે નાવાનું બાકી છે. હું કેમ આરામમાં આવી ગઈ? શું થયું?
નવરી હતી તે સુઈ ગઈ હતી.
કઈ કામ નતું? કઈ કામ નતું? નથી કઈ કામ નથી?
કામ તો હું બા રસોઈ બનાવી, મને કે તું બેઠ, હું અહીંયા આવી ઉપર રૂમે તે સુઈ ગઈ.
હમ
પછી આવી તો પછી શું કરું?
તે તારે રસોઈ બનાવવી જોઈએ ને.
બપોરે મેં બનાવી છે, ભરેલા કારેલા બનાવવાના હતા, તે બા કે હું બનાવી નાખ.
વાહ, તો છે ને આજે ભરેલા કારેલાનું શાક છે એ મારી મમ્મીએ બનાવી નાખ્યું છે. ને હવે હું નાહી આવું ને પછી મળીએ આપણે આગળ જમવા ટાણે.
A few moments later.
તો અત્યારે છે ને આવી ગયા છે જમવા માટે ને જમવામાં છે ભરેલા કારેલા છે ને સાથે બે મરચાં નાખેલા છે ટેસ્ટ કરવા માટે કે મરચાં કેવા ભરેલા થાય છે, ચેક કરશું. ને જો આવી રીતે શાક પીરસી દીધું ને છે સંભારો ને કારેલા છે રોટલો. ઊની ઊની રોટલી ને કારેલાનું શાક નથી, રોટલો છે રોટલીની જગ્યાએ ને.
હા.
હમ હમ ઓલા પેલા ગીતમાં એમ કે કા ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, પણ આપણે તો કારેલાનું શાક ને રોટલો છે.
રોટલો છે આ.
ક્યારેક ટ્રાય કરો તમે પણ કારેલાનું શાક સાથે રોટલો. રોટલી તો બધા કહે છે સોંગમાં ને, પણ ચેક કરો આવી રીતે બન્યું છે શાક. ને આપણે ખાવાનું છે મરચું ને રોટલો, ને આ કે મારે મરચું નથી ખાવું, એને જો આપી દીધું. તો હાલો જમીને મળીએ.
A few moments later.
તો ફેમિલી, જમીને અત્યારે નીચેથી કારેલાનું શાક અને ઉપર અમારા રૂમ ઉપર આવી ગયા છે. અને છે ને આજે થોડીક આપણે વાત કરવાની છે વિડીયોમાં કે આપણે કમેન્ટને એવું તો કંઈ આવતું નથી, તે આપણે કમેન્ટના જવાબ આપીએ. એટલે તમે જલ્દીથી કમેન્ટ કરી રાખો, એટલે અમે તમને જવાબ પણ કમેન્ટના આપી રાખીએ. આપણે ધીમે ધીમે વધવાના ચાલુ થઈ ગયા છે અને ધીમે ધીમે આપણી ચેનલ ગ્રો પણ થઈ જશે. તો તમારા બધાનો સપોર્ટ હજી બનાવી રાખજો આવી રીતથી, એટલે અમે આગળ વધી શકીએ. તો ફેમિલી, વિડીયો આપણે હવે અહીંયા જ પૂરો કરશું. વિડીયો મોટો થઈ જશે, તો પછી ક્યારેક ટાઈમ મળશે ત્યારે વાતો કરીશું ઘણી બધી.
બાય.